જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? કેમ કે બધા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા વાડી. વાડી આવ્યા ને ડાયરેક્ટ વરસાદ જ આવી ગયો. આપણે કામ બહુ જાજુ હતું, જો દવા છાંટવાનું હતું તો એ રહી ગયું, તો નેદવાનું હતું એ રહી ગયું. આજ વરસાદ આવી ગયો.
તમારા હાટુભાઈ ન્યાય ખેડૂત આમ કાંઈ થઈ
લઈ લો તમે એટલે તારા વિચાર.
બીજી અત્યારે શું કરે?
હમ
એ ના હોય.
હા હા હા, તમારે હાથી માટે હાથી માટે થઈ ગયું, પાણી નહીં કાઢો.
ઉપાડી છે બનાવી.
પાણી નહીં કાઢો ભાઈ, એમાં હેઠળ લગાવી છે.
હાથી હાથી કરી લો.
પાણી નહીં કાઢવું પડે, પણ આ હાલ્યું નહીં.
હે, અમે ધડકા નથી ગયા હતા ને.
વરસાદ આવી ગયો, હવે આપણે ધડકા હકેલી લઈએ. જો હટા સુધી હું તો હો જોતા વરસાદ આ ધડકા હકેલવાના જાય નામ તમને હકેલતા આવડે?
હા,
જગ્યા બહુ ટૂંકી પડે, થોડાક ભીંજાઈ ગયા. ધડકા હકેલી લઈ હવે ઘર ભેગી ના થઈ જાય. આજુ મેં શેઠ જાડા મોટા હકેલાઈ જાય એટલે હાલ છે.
હાલ.
જોઈ લા લ્યો ધડકા. હાલો ધડકા લઈ જાઓ, ધડકા ધડકા હકેલવા વાળા આવી ગયા. વરસાદ એ બહુ પડ્યો, ભીંજાઈ ગયા.
ખાબોચિયા ભરાઈ ગયા.
પાછું વડોદરા બાજુ નીકળે. બે હલો અમદાવાદમાં બે.
ધડકા આજે હકેલાલા નથી.
રમેશભાઈ.
ચાલુ હો, બહુ જાજા ધડકા. હા, બધા જાડા મોટા ઢગલો કરી દો, જા બાસકામ ભરી લેવાનો.
પછી બાસકામ ભરી લઈ ગયા.
હા, આપણે એક તો ભીંજાઈ ગયું.
આણત્રી ની આણત્રી એ પૂગી ગયું. એ પાછું અમદાવાદનું પાછું પાછું ગયું.
આપણું ઝૂંપડું, હા, રહેવાનું. જોઈ લે,
આ ઓલું હા, નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું,
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
એ આપણું આ ઝૂંપડું.
જોઈ લે.
ઝૂંપડામાં રહેવાની બહુ મજા આવે. હાલો જો બાસકામ પૂરવા માંડ્યા, હવે ઘેર નીકળી જાઉં.
હમ. પુરાઈ ગયા બધા બાસકામાં.
હાલો.
જો કોઈ દી ઘેર આવવા નહીં કર્યા હોય સમાન હાસવવાના.
તેત્રીસ જિલ્લા ઓગણત્રીસ રાજ્ય.
હા, રમો હું તો હું તો જોઈ મોબાઈલ વાપરે.
એશિયા ખંડમાં એકસો ને આઠ દેશ છે આખા ખંડમાં.
હાલો
કોઈ દી ઘેર આવવા નહીં કર્યા હોય.
બાજુ
અહીં જો અહીં બધું કરવું પડે.
તેત્રીસ તેત્રીસ બધા રાજ્ય છે, રાજ્ય આપણે ઓગણત્રીસ.
જો
મેં તો પાણી વારો બંધ હે કાં બધું
વરસાદ આવી ગયો, જાડો મોટો આવ્યો, આમ કે વરસાદ જ આવ્યો નથી. આનો અવાજ ભાગવું ઘેર.
વાલદાભાઈ આપણે આવતો મને કહેતો.
ઘેર ભાગનું. વરસાદ વરસાદ
જો દવા છાંટવી, દવા પડી રહી. જો હવે આ પી તો થાય. હવે દવા રહી બે જો જ આ દવા આપણે છાંટવાની હતી, પણ કામ કરે.
વરસાદ આવી ગયો.
વરસાદ આવી ગયો યાર. પીવી મોકલાવું પાંચ છ ઢાંકણા
खत्म, bye bye, tata, good bye, गया।
કહેતા હોય તો મોકલાવી. જોજો ઈરની. હા, હજી એક
પાછો આમથી આવે વરસાદ. હવે આવ્યો
જો હજી એક બ્લેક અમૃત બાકી રહી ગઈ. આ બ્લેક અમૃત
બ્લેક.
આ તમે પીવી નવરા નરવાઈ આવી જાય. મારે પીવી નરવાઈ આવી જાય ને. હું દવા એને ઢગલો કરીને બેઠા ને વરસાદ ચાલુ થઈ ગયો. હોકી મામા સાથે પૂર દઉં, પાછી પાછી મૂકી દઉં.
પાછી મૂકી દે.
હરખી ને હરખી કરી હરખી ને હરખી ગોઠવી દે. જોઈ કરો ઢગલો ઢગલો કરો, ઢગલો કરો.
चुप, बिल्कुल चुप।
એટલે આટલી આઈટમની છાંટવાની હે આપણે દવા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।